નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 7 ફેબ્રુઆરી 2025 શુક્રવારનો દિવસ છે. બજારના કામકાજનો અઠવાડિયાનો આજે પાંચમો દિવસ છે. લસણના ભાવ અને લસણના બજાર પર આપણે ચર્ચા કરીએ તો વીતેલા દિવસોમાં એટલે કે 3થી 4 અઠવાડિયા દરમિયાન ખૂબ મોટો ઘટાડો બજારમાં આવી ગયો છે. અત્યારે બજાર જ્યાં છે ત્યાં આપણે સમજીએ અને જોઈએ તો નીચા માલ 650 થી 700 શરૂ થાય છે અને સારામાં સારી ક્વોલિટી આપણી 1700 1800 રૂપિયા સુધી વેચાઈ રહી છે 20 કિલોમાં. વચ્ચેનો મીડિયમ ભાવ આપણે જોઈએ કે જે ભાવની રેન્જમાં ઝાઝા માલ વેચાતા હોય એ ભાવની રેન્જ છે લગભગ 1200 રૂપિયાથી લઈ અને 1600 રૂપિયા 20 કિલોના. હવે આ જે ભાવ છે એ તળિયાના ભાવ છે. ગયા વર્ષમાં આપણે જે ભાવથી માલ વેચ્યો હતો એની સરખામણીમાં ત્રીજા કે ચોથા ભાગના જ ભાવ આપણને મળી રહ્યા છે. હવે અત્યારે આ જે ભાવ મળી રહ્યા છે એ ભાવો સ્થિર થાય, એમાં થોડો ઘણો વધારો થાય અને આપણને કમસે કમ આપણો સામાન્ય ખર્ચ નીકળે ત્યાં સુધીના ભાવ મળવાની શક્યતાઓ અને સંભાવનાઓ કેવી અને કેટલી? તો આપણે ત્યાં ઉત્પાદનના હિસાબથી આપણે જોઈએ તો આ વર્ષમાં આખું વર્ષ આપણા ખેડૂતો તરફથી ખૂબ મોટા જથ્થામાં બજારમાં માલ આવતો રહેશે, કારણ કે રાજસ્થાન અને મધ્યપ્રદેશ આ બે રાજ્યોના ખેડૂતોએ ખૂબ મોટા પાયે વાવેતર કર્યું છે. આ વર્ષમાં આપણા વાવેતરમાં અવશ્ય વધારો થયો છે, પણ આ બે રાજ્યોએ બહુ મોટા પાયે વાવેતરમાં વધારો કર્યો છે અને એની અસર આખી સિઝન દરમિયાન આપણને બજારમાં જોવા મળશે, કારણ કે હજી ખૂબ મોટા પાયે માલ એમનો તૈયાર થઈ અને બજારમાં આવવાને થોડા દિવસ બાકી છે. એટલે એ માલ જ્યારે બજારમાં આવશે ત્યારે બજાર પર એની કેટલીક અસર તો અવશ્ય થશે, પણ સાથે સાથે એક હકારાત્મક બાજુ જે ખુલ્યું છે એની આજે આપણે ચર્ચા કરીએ છીએ અને એ બાજુ જે ખુલ્યું છે એ છે અમેરિકાની આયાત નીતિમાં લસણના બજારને લઈને, લસણના આયાત શુલ્કને લઈને જે ફેરફારો થયા છે એ ફેરફારો. ગયા વર્ષ દરમિયાન આખું વર્ષ અમેરિકાએ ચાઇનાનું લસણ આયાત કર્યું અને ચાઇનાનું લસણ વાપર્યું. ભારતથી પણ લસણ અમેરિકા જાય છે, આપણે પણ નિર્યાતકાર છીએ લસણના. પણ ગયા વર્ષમાં આપણા દેશના જ બજારોમાં ભાવો એટલા ઊંચા હતા કે આંતરરાષ્ટ્રીય બજારમાં ભાવોની હરીફાઈમાં આપણો માલ ઝાઝો નહોતો જતો અને એના કારણે મોટો લાભ ચાઇનાએ લીધો. કેટલુંક લસણ આપણા દેશમાં પણ એને ઘુસાડ્યું અને દુનિયાના બાકીના દેશોમાં પણ એને મોટા પાયે વેપાર કર્યો. અમેરિકાની અંદર લસણના જે કાંઈ જુદા જુદા આયાતી પ્રકારો હોય, જેમ કે તાજું લસણ હોય, પછી લસણ સૂકેલું એટલે કે ડિહાઇડ્રેટ લસણ હોય, અને ડિહાઇડ્રેટ લસણની અંદર આખી કળીથી માંડી અને ફ્લેક્સ એટલે કે ટુકડા, ચિપ્સ, પાવડર, કરકરો પાવડર, આ બધી ચીજો જે હોય છે, લસણના જે વર્ગીકરણ હોય છે, એના ઉપર જુદા જુદા જે આયાત શુલ્ક હોય, એ આયાત શુલ્કમાં 20%થી લઈને 35% સુધી આઇટમ પ્રમાણે આયાત શુલ્ક જે હતા, એના ઉપર ડોનાલ્ડ ટ્રમ્પની નવી સરકારે ટેરિફ વૃદ્ધિ એટલે કે આયાત શુલ્કમાં લગભગ 10% જેટલો વધારો કર્યો છે અને એ વધારો આ જ અઠવાડિયાના મંગળવાર બુધવારથી લાગુ થવાનો છે. એટલે એ વધારો લાગુ થશે એટલે ચાઇનાથી આવતા લસણના માલ પર ખર્ચ વધશે અને એ વધેલા ખર્ચના કારણે આપણે ત્યાંથી નિકાસ થતું લસણ અત્યારના ભાવના હિસાબથી આપણે જોઈએ તો ચાઇનાના લસણની સામે ભાવમાં હરીફાઈ કરી શકે એવા સંજોગો ઊભા થઈ રહ્યા છે. હવે આપણા લસણ પર ટેરિફની સ્થિતિ અમેરિકામાં શું છે? તો ગયા વર્ષે આપણા લસણ પર કોઈ પણ પ્રકારનું ટેરિફ અમેરિકામાં નહોતું. ભારતીય લસણ અમેરિકામાં સંપૂર્ણપણે નિઃશુલ્ક આયાત થઈ શકતું હતું, પણ આપણા ભાવ ઊંચા હતા એટલે આપણું લસણ જાજુ નહોતું જતું. હવે હજી આપણા લસણના ટેરિફમાં ત્યાં કોઈ એવો નિર્ણય નથી લેવાયો કે આપણા લસણને પણ ત્યાં મોંઘું વેચવું પડે. હજી પણ ભારતીય લસણ ટ્રમ્પના નવા નિર્ણય પછી પણ સંપૂર્ણપણે ડ્યુટી ફ્રી રહ્યું છે અમેરિકામાં આયાતના હિસાબે. તો એ ડ્યુટી ફ્રી આપણું લસણ જે રહ્યું છે અને સામે ચાઇનીઝ લસણની ડ્યુટીમાં વધારો થયો છે, તો એની અસર ભાવના હિસાબથી બજારની અંદર હરીફાઈમાં આપણા લસણને આગળ કરવાના સંજોગો અવશ્ય બની રહ્યા છે અને તેથી અમેરિકાના બજારમાં ચાઇનાની જગ્યાએ આપણો માલ વધારે વેચાય એવી સ્થિતિનું નિર્માણ ત્યાંના નિર્ણયોના કારણે જ્યારે થયું છે, ત્યારે એની અસર થવાના સમયે આપણા લસણ પર અવશ્ય થશે અને એ અસર જ્યારે આપણા માલ પર થાય ત્યારે આપણો માલ એકંદર આપણે અત્યારે જે ભાવથી વેચી રહ્યા હોઈએ એનાથી થોડા સારા ભાવો મળવાની આપણી અપેક્ષા બને છે મિત્રો. તો આજના દિવસે આપણે લસણની આંતરરાષ્ટ્રીય વેપારની પરિસ્થિતિ અને એમાં ખાસ કરીને અમેરિકાની અંદર આયાતી લસણ જે ચાઇનાથી થાય છે આયાત અને બીજા ક્રમે ભારતથી આયાત થાય છે, એના ઉપર અમેરિકન સરકારે આયાત શુલ્કમાં કરેલા ફેરફારની અસરની જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા, આપણો આ એપિસોડ પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.